આજરોજ સવારે પાલ પોલીસ સ્ટેશનને પીસીઆરને જાણકારી મળી કે અહીંયા એક રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે. એટલે તે પોલીસે સ્થળ તપાસ કરી છે અને એમાં 108એ આવીને તમને સ્થળ પર મરણ જાહેર કરેલ હતા. અમે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે જે રૂમમાં સૂતા હતા ત્યાં એ લોકો નાનું જનરેટરનો ઉપયોગ કરેલ છે, જે જનરેટરના ધુમાડાના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવે છે કે ગુંગળામણથી મરણ ગયેલ છે. તેમ છતાં હજી એફએસએલ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ મૃત્યુનું કારણ જણાવી શકીશું.
સર, કોનું કોનું મૃત્યુ થયું છે?
અત્યારે એક બાલુભાઈ કચરાભાઈ પટેલ છે અને એમના બે લેડીઝ રિલેટિવ છે, તે અહીંયા કાલે આવેલા હતા. તેઓ એક જ રૂમમાં સૂતા હતા. તેઓ ત્રણ મરણ ગયેલ છે.
ચાલો જી, આપનું નામ?
મારું નામ સુનિલભાઈ બાલુભાઈ ડોડિયા પટેલ નામ છે અને હું સવારમાં ઉઠ્યો તો મારા પપ્પાને અને દાદીને માસીને ઉઠાડવા ગયો તો મારા પપ્પા ઉપર બેડ પર પડેલા હતા અને મેં ઉઠાડવાની કોશિશ કર્યું તો પછી ઉઠ્યા નહીં, તો અપર થઈ જાય. પછી માથી રડાઈ ગયું તો બધાને મેં બોલાવ્યો, મેચ રમવા આવેલા એમને, તો ભાઈ બધા અહીંયા આવો. તો એ ભાઈ લોકો બધા પોલીસમાં જાણ કરી અને 108ને સગવડ કરી દીધી હતી.
ક્યારે કોણ કોણ અંદર, તમારે શું સગા થાય છે અંદર?
એમાં મારી મમ્મીની બહેન હતી અને એક દાદીમાં હતી.
કેટલા સમયથી અહીંયા રહેવા માટે આવેલા હતા અને શું કામ કરતા?
એ મારા પપ્પા તો બહુ વર્ષોથી અહીંયા રહેતા હતા, પણ મને નહીં ખબર. મેં તો 5 દિવસ પહેલા અત્યારે આવ્યો કે હવા મહિનો થયો તો અમે બી લેવા આવેલા હતા એમને.
એટલે
શાના લીધે આવું થયું?
એ તો નહીં ખબર હવે.
મરવાવાળા કોણ છે, નામ?
તમારું નામ બોલો.
બાલુભાઈ કચરાભાઈ પટેલ એ મારા ફાધર થાય છે અને સીતાબેન અનિલભાઈ મારી માસી થાય છે અને એક દાદી છે, એમનું નામનો નહીં ખબર, વેદ્યાબેન.
તમને કેટલા?